નમસ્કાર ખેડૂત મિત્રો, જય દ્વારકાધીશ અને પશુપાલક મિત્રોને જય ઠાકર અને જય શ્રી રામ. ધવેલી આપણે શીખાડી દીધું. મિત્રો કેમ છો બધા, મજામાં છો ને? તો વિડીયોની શરૂઆત કરતા હતા ને કિશનભાઈનો ફોન આવ્યો. હાલો બોલ વાડી ચીમણું ડેલે ભાઈ આવીએ, અમે વીડિયો બનાવી છે તો બનાવી લે, આવી ડેલે. હા જવું તારે સપના તેડવા જાય ખંભરી રાસમાંથી આવી છે. હાલો મિત્રો, તો ફોન થઈ ગયો પૂરો. મહારાષ્ટ્રમાંથી જે છોકરી ગીતી અમારી હોય એને તેડવા જવું હતી, કિશનનો ફોન હતો. અને હાલો વિડીયાને આગળ ધબધબાટી બોલાવી દઈએ. તો મિત્રો વિડીયાની શરૂઆત આજ એવી છે કે જીરાના સ્ટેપ બાય સ્ટેપ વીડિયો આપણે નાખતા જ આવી છે. જેમ જેમ દિવસો આવતા જાય એમાં કઈ કઈ ટ્રીટમેન્ટ લેવી એના વિશેના. એક વયસમાં વીડિયો ભૂલાઈ ગયો તો એટલે ખરેખર અટાણે ઉપયોગી થાય એવો જ છે, ભૂલાણો નથી. પણ જે દશેરા ઉપર અમારે જે જીરું થયું છે, દશેરા પછી પાંચ દી કે જે સાઠ થી બાસઠ દિવસનું જીરું એક વાડીનું, અને જે આ વાડીનું જીરું છે એ તમને કેવું છે દેખાતું હશે મારી પાછળ. એનો એક બે દીમાં આપણે નજીક જઈને વીડિયો બનાવ્યું. અત્યારે એમાં પાણી હાલે છે ને એ પાણી ભેગી અમે દવા છોડી છે, એ દવા પર તમને બતાવીશ અથવા તો તમને કહી જ દઉં તો શું વાંધો. મેટાલેક્સિલ પાંત્રીસ ટકા અને મેનકોજેબ પિચોતેર ટકા જે આપણે ડાયથેન આપણે માંડવીના બિયારણને પોટ મારી એ છે. મારા બાપા વારે છે પાણી, હું આ વીડિયો બનાવું છું, જોઈ લ્યો. તો હવે આપણે વિડીયોની શરૂઆત કરી દઈએ છીએ કે જે વીડિયો બાકી રહી ગયો તો બનાવવાનો, એ વીડિયો લઈને જ આવ્યા છે. અને એ છે જીરાની અંદર એક મહિનાનું જીરું થાય ત્યારે નિંદામણ નાશક છે. તો મિત્રો આપણે જે બાસાલીન દવા પીવરાવી હોય જીરાની અંદર, એટલે કે પેન્ડામિથાલિન, કોઈ પંપથી છાંટતા હોય એ સાડત્રીસ ટકા આવતી હોય, એ ખાલી સ્ટોપ આવતી હોય, ને જે સ્ટોપ એક્સ્ટ્રા છે એ આપણે સ્પ્રે કરતા હોય કે પેલું પાણી આપીએ એની પહેલાં. તો આપણે આજ જે વાત કરવા જઈ રહ્યા છે એ વસ્તુ એવી છે કે જીરાના ઊભા પાકની અંદર તમારે બે દવા આવે છે. એક ધાનુકાનું વન કિલ આવે છે. મિત્રો ધ્યાન દઈને સાંભળજો કારણ કે તમને ઉપયોગી થાય. ધાનુકા કંપનીનું વન કિલ આવે છે, એક પંપની અંદર ત્રીસ મિલીલીટર નાખી અને જમીનની અંદર જીરામાં પાણી કાઢી અને જ્યારે આપણે પગ જલવું, અમારી દેશી ભાષામાં તો કહે કે આપણા પગમાં ગારો ચોટતો હોય ના ચોટતો હોય આવું થાય, પૂરતો ભેજ હોય ત્યારે ત્રીસ મિલી એક પંપમાં નાખી અને વીઘે બે થી અઢી પંપ છાંટવાના. તમારું જીરું ત્રણ થી ચાર દી સેજ પીડાશ પડતું રહે પણ પાછું ક્લિયર થઈ જાય.
તો એનો અહીં ફોટો પણ મૂકી દઉં હું, તમે જોઈ લ્યો એટલે તમને અટકર આવે કે વન કિલ દવાનો હિંગલો કેવો હશે. અને પંદર લીટર પાણીમાં ત્રીસ જ મિલી નાખવાની. તમારે એક વીઘાની અંદર ત્રણ પંપ છાંટતા હો તો પચીસ મિલી નાખ્યો તો પણ હાલીએ અને બધા ખડનો નાશ પામી જાય. જે અહીંયા ખડ મૂકું છું એ ખડ એક નહીં મરે, કારણ કે એ ફૂલમ ફૂલ સીડ વાળું હોય. અમારે એને તુલસો નામનું કહે છે એ ખડ. એ ખડ કદાચ તૂટી જાય તો એમાંથી બે કમરા નીકળે પાછા આવી રીતના. આમ એક એક છોટું હોય એને તમે ઉપાડતા ઉપાડતા તૂટી ગયું બે ફેડું નીકળે આમ સીધું. એમાં ટૂંકમાં એને દૂધેલું એ કહે, કારણ કે દૂધ જેવું એમાંથી શેડ નીકળે એટલે એ એક ખડ નહીં હુકાય. બીજી દવા છે જે બાયરની રાફ્ટ કરીને આવે છે. જે બાયર કંપની રાફ્ટ દવા કરીને આવે છે ને એ પંદર થી વીસ મિલી એક પંપમાં નાખવાની આવે. તમામ ખડનું પૂરું. કદાચ એકાદા બે ખડ એવા હોય જીદી ના મરતા હોય, પણ રાફટ છે એ બધું પૂરું જ કરી દે, જીરાને જ રાખે. પંદર થી વીસ મિલી પંદર મિલી પંદર લીટર પાણીની અંદર નાખવાની છે. બાયર અને ધાનુકા કંપનીના જ નિંદામણ નાશક શું કરવા લીધા કે આ બે નીવડી ગયેલા છે, બાકી બધું હજી કીધા જેવા હે. ભલે બીજી આનાથી હારી હારી કંપનીના હે, પણ આપણે વાપરેલા હોય એનો અનુભવ કરેલો હોય એનું તમારા મિત્રોને હું જણાવી શકું. કેમ કે મેં એ વાપરી નથી, કારણ કે મને ખડની દવા નહીં, વધારે દવાથી જ એલર્જી છે, આ કેમિકલ યુક્ત ખાતરને. પણ શું કરે, વાપરવું પડે એમ છે એટલે થોડું ઘણું વાપરી નાખી. પણ પ્લસ તમારે ખડ થયું હોય તો આ બે દવા છે એ તમે વાપરજો. એમાંય જે રાફ્ટ કરીને દવા આવે છે બાયરની, એની અંદર એ જીરું તમારું ચારથી ચાર દી થોડુંક મોરું રહે અને એવું લાગે વાતાવરણ સારું હોય તો ભેજ હોય છતાં પાણી કાઢી જાવ તો સારું. બે દવાને પૂરતા પ્રમાણમાં ભેજ હોવો જરૂરી છે, વધારે રિઝલ્ટ લેવું હોય તો. જે કોઈ મિત્રને એક જ કાર્યું ખડ એટલે કે હાકડા પાંદવાળું થાય, જે ઉભડું કાતરીવાળું, જે કુસેલું ને જે આ કૂતરા ને કઈ, તો એના માટે ટરગાસ ઉપર આવે ધાનુકાની. એ વીસ થી પચીસ મિલી પંદર લીટર પાણીમાં નાખી અને છંટકાવ કર્યો તો એ તમારે જે હાકડા પાંદવાળું હોય, જે આપણે કાર્યું કઈ, ખાર્યું કઈ, કુસી કૂતરા વાંદરા જે આપણે કહેતા હોય એ કુસી આપણે છોટી જાય કપડામાં, તો એનો નાશ એ કરી નાખીએ. ને એનાથી વધારે બીજી કંપનીના આવે છે, પણ આપણે એની ટ્રાય નથી કરી એટલે હું તમને બતાવતો નથી. અને ઘણા ખરા યુટ્યુબની અંદર વિડીયોમાં જે ગોલ કરીને છાંટવાની આવે છે એનું કે ભલામણ કરે છે, પણ ગોલ છાંટતા નહીં, કેમ કે એનાથી થોડુંક જીરાને વધારે પડતું રિએક્શન આવે અને વધારે અસર કરે છે. જે તમને બે બતાવી છે ને એનાથી કમ રિએક્શનમાં કામ જાજુ કરીએ. જે ગોળ પાંદવાળા તમામનો નાશ કરીએ એ છે કિલ.
જે તમને કીધું છે વન કિલ ધાનુકાનું. અને જે રાફટ છે એ હાકડા પાંદવાળાનું કરીએ અને પોળા ગોળ પાંદવાળાનું કરીએ. તો આજે તમને વિડીયોમાં ઘણું બધું જણાવી દીધું છે. અને કાલે અમારે લગભગ મેળ આવ્યો તો મહાદેવના દર્શન કરવા જવાનું છે, ત્યાંનો હું તમને વિડીયો બતાવી છે. હવે ક્યાં જવું છે ને કેવું નથી, કારણ કે ત્યાં જઈને જ તમને બતાવી. ડ્રોનથી એવા સીન લેવા છે ને કે તમે કોમેન્ટમાં હર હર મહાદેવ જરૂરથી લખજો. અને ખેતીવાડીના, ટ્રેક્ટરના અને પશુપાલનના એવા વ્યવસાયિક અને અનુભવી માણસો છે એને મળવાનું છે, કારણ કે એ માણસની અમને છે ને એક ફોન કરી અને બોલાવ્યા છે કે તમે આજે આવી જ જાઓ. આજે જ જવું હતું, પણ આજે એના ઘરના બધા મહારાષ્ટ્રમાં ગયા હતા એટલે અમે ના ગયા, પણ કાલે ફરજિયાત ત્યાં જવું પડે એમ છે. અને કાલના વિડીયોમાં તમારે જોઈને હર હર મહાદેવ લખવું જ જોઈએ, કારણ કે ત્યાં ઘણા બધા મિત્રો આપણે છે એને મળશું. તો આજે આ વિડીયોમાં બસ એટલું. કાલે ફરી મળીશું નવા વિડીયોમાં. હર હર મહાદેવ, જય દ્વારકાધીશ અને જય શ્રી રામ.